ગુજરાતમાં વારંવાર સ્પર્ધાત્મક પરિક્ષાઓના પેપરો ફૂટી જવાની ઘટનાના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવા જતા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી, તો કોંગ્રેસી કાર્યકરોએ ભારે વિરોધ પણ કર્યો હતો. ગુજરાતમાં વારંવાર સ્પર્ધાત્મક પરીક્ષાના પેપરો ફૂટી જવાની ઘટના સામાન્ય બની રહી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હાલમાં લેવાયેલી હેડ ક્લર્કની પરીક્ષાનું પેપર ઘોર બેદરકારી અને લાપરવાહીને કારણે ફૂટતા રાજ્યના લાખો શિક્ષિત બેરોજગાર યુવાનો હાલાકી અને અરાજકતાનો ભોગ બન્યા છે. રાજ્યના યુવાનોના સરકારી નોકરી મેળવવાના સપનાઓ રોળાયા છે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ભરતી કેલેન્ડર બહાર પાડી શિક્ષિત યુવાનોને રોજગારીના સપના દેખાડવામાં આવે છે, પરંતુ હકીકતે તેનો અમલ કરાતો નથી. ભરતી કેલેન્ડર માત્ર ને માત્ર ચોપડાઓ પર જ રહી જાય છે. હેડ ક્લાર્કની પરીક્ષાનું પેપર રૂપિયા 30 લાખમાં વેચાયાનું બહાર આવ્યું છે અને ખાનગી પ્રેસના માણસ દ્વારા 9 લાખમાં પેપર વેચાયાનું સામે આવ્યું છે. તેમ છતાં આ અંગે મુખ્યમંત્રી અથવા ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ અસિત વોરા દ્વારા શિક્ષિત યુવાનો માટે કોઈ સંવેદના વ્યક્ત કરવાની તાકીદ લેવાઈ નથી કે કોઈ બાંયધરી પણ અપાઈ નથી, જેનો ખૂબ જ દુઃખદ હોવાનું કહી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવાની જાહેરાત કરાઈ હતી અને કોંગ્રેસીઓ આવેદનપત્ર આપવા જાય તે પહેલાં જ પોલીસે તમામ કોંગ્રેસીઓની અટકાયત કરી હતી, જેમાં સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ નૈષધ દેસાઈ, માજી વિપક્ષી નેતા પ્રફુલ તોગડિયા, માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા સહિતના કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી.
અમે કોંગ્રેસ પક્ષે 5 માંગણી રજૂ કરી છે સરકાર સામે. પહેલી માંગણી છે કે પરીક્ષાનું પેપર ફૂટવાની તપાસ હાઈકોર્ટના સિટિંગ જજ મારફત કરવામાં આવે, એ અમારી પહેલી માંગણી છે. બીજી માંગણી છે પેપર ફૂટવાની નૈતિક જવાબદારી ગૌણ સેવા મંડળના અધ્યક્ષ વોરા રાજીનામું આપે. ત્રીજી માંગણી છે કે જો વોરા જાતે નૈતિકતાથી રાજીનામું ન આપે તો વોરાને તાત્કાલિક સસ્પેન્ડ કરવા, ડિસમિસ કરવા. આ ત્રીજી માંગણી. ચોથી માંગણી છે કે જે વિદ્યાર્થીઓએ આમાં ભાગ લીધો છે પરીક્ષાની કાર્યવાહીમાં, એ વિદ્યાર્થીઓનું આજે કામ તો અટકી પડ્યું છે, તો જ્યાં સુધી એમની પરીક્ષા નિષ્પક્ષતાથી લેવામાં ન આવે ત્યાં સુધી એમને આપણે 5000 રૂપિયાની મદદ એક દિવસમાં આપવાની છે. વિદ્યાર્થીઓએ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે લાખો રૂપિયાની ફી, ટ્યુશન ક્લાસ, શહેરમાં જમવાના ખર્ચાઓ કર્યા છે. પરીક્ષા રદ થતાં મહિનાઓ સુધી પુનઃ પરીક્ષા લેવાતા પુનઃ ક્લાસ તૈયારી કરવા લાખો રૂપિયાના ખર્ચા થાય છે. તમામ ઉમેદવારોને વ્યાજબી વળતર આપવા, એટલે અમે પુનઃ પરીક્ષા ન લેવાય ત્યાં સુધી એમને માસિક 5000 રૂપિયા એમને રાહત આપવા, જ્યાં સુધી આપ પુનઃ પરીક્ષા ન લો ત્યાં સુધી. આટલી અમારી માંગણી છે. આ માંગણીની રજૂઆત કોંગ્રેસ પાર્ટી તરફથી આખા ગુજરાતમાં દરેક જિલ્લામાં થઈ રહી છે અને એટલે સુરત શહેરમાંથી અમે સૌ કોંગ્રેસના આગેવાનો કલેક્ટરશ્રીને આ રજૂઆતની માંગણી સરકાર સમક્ષ કરી રહ્યા છે.
કોંગ્રેસીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં માંગ કરવામાં આવી હતી કે પરીક્ષાનું પેપર ફૂટવાની તપાસ નામદાર હાઈકોર્ટના સિટિંગ જજ દ્વારા કરાય, પેપર ફૂટવાની નૈતિક જવાબદારી સ્વીકારી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ અસિત વોરા રાજીનામું આપે, નૈતિક જવાબદારી સ્વીકારી અસિત વોરા રાજીનામું ન આપે તો રાજ્ય સરકાર તેઓની હકાલપટ્ટી કરે. વિદ્યાર્થીઓ એ સ્પર્ધાત્મક પરીક્ષા તૈયારી કરવા માટે લાખો રૂપિયાની ફી, ટ્યુશન ફી ભરી હોય, મોટા શહેરોમાં રહેવા જમવાના ખર્ચ કર્યા હોય, જેથી વ્યાજબી વળતર આપવા સાથે પુનઃ પરીક્ષા ન લેવાય ત્યાં સુધી ઉમેદવારોને માસિક 5000 રૂપિયા ટ્યુશન ક્લાસ અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીના ખર્ચ પેટે ચૂકવવા માંગ કરવામાં આવી હતી. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.